નમસ્કાર. આજે આપણે ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે જે તબીબી સારવારના નિયમો છે, એમાં આવેલા એક ખૂબ જ મહત્વના ફેરફાર વિશે વાત કરવાના છીએ.
હા, તાજેતરમાં જ, એટલે કે પંદર મે બે હજાર પચીસના રોજ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે એક નવો ઠરાવ બહાર પાડ્યો છે.
બરાબર. અને આ ઠરાવ એવું લાગે છે કે જે જૂની રિએમ્બર્સમેન્ટની પદ્ધતિ હતી, એટલે કે સારવાર કરાવીને પછી પૈસા પાછા મેળવવાની.
હા, જે ઘણીવાર થોડી લાંબી પ્રક્રિયા બની જતી હતી.
બરાબર. એની સાથે હવે કેશલેસ સારવારનો વ્યાપ વધારવામાં આવ્યો છે. ચાલો આને જરા વધુ ઊંડાણપૂર્વક સમજીએ.
ચોક્કસ.
અત્યાર સુધી આપણે જોઈએ તો મોટાભાગના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આ રિએમ્બર્સમેન્ટની જ વ્યવસ્થા હતી, ખરું ને?
હા, મુખ્યત્વે એ જ હતું. જો કે અમુક વર્ગ ત્રણના જે ફિક્સ પગારના કર્મચારીઓ હતા, એમણે પીએમજેએવાય હેઠળ કેશલેસ લાભ મળતો હતો.
અચ્છા. અને ઓલ ઇન્ડિયા સર્વિસીસ એટલે કે એઆઈએસ અધિકારીઓ માટે તો પોતાના અલગ નિયમો હતા જ?
હા, બરાબર. એટલે આ જુઓ, અલગ અલગ વ્યવસ્થા હતી. આ નવા ઠરાવનો મુખ્ય હેતુ જે છે કે આ બધી વ્યવસ્થાઓમાં એક સુસંગતતા લાવવી.
એટલે એક સ્ટેન્ડર્ડાઇઝેશન જેવું?
હા, કહી શકાય. અને એ પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમજેએવાય, જેનું માળખું પહેલેથી તૈયાર છે.
હા.
એનો જ ઉપયોગ કરીને રાજ્ય સરકારના કર્મચારીઓ, પેન્શનરો, એઆઈએસ અધિકારીઓ અને એમના આશ્રિતો, આ બધા મોટા વર્ગને કેશલેસ સારવારનો લાભ આપવો.
એટલે આ એક મોટો વ્યાપ આવરી લે છે. આ નવી યોજનાનું નામ પણ આપ્યું છે ને, Gujarat Karmayogi Swasthya Suraksha Yojana.
જી, Gujarat Karmayogi Swasthya Suraksha Yojana, અને કૌંસમાં લખ્યું છે કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ.
તો આમાં કોણ કોણ આવી જશે, એકવાર સ્પષ્ટ કરીએ તો.
આમાં જુઓ, ગુજરાતમાં ફરજ બજાવતા બધા એઆઈએસ અધિકારીઓ અને એમના પેન્શનરો.
હમ
પછી રાજ્ય સરકારના બધા જ અધિકારીઓ, કર્મચારીઓ અને એમના પેન્શનરો પણ.
બધા જ વર્ગના.
હા, બધા જ વર્ગના. અને આ બધાના આશ્રિત કુટુંબીજનો, એટલે લાભાર્થીઓની સંખ્યા ઘણી મોટી છે.
ખરેખર. તો આટલા બધા લોકો માટે આ કેશલેસ લાભ લેવાની પ્રક્રિયા શું હશે? કંઈક ખાસ કરવું પડશે?
હા, એ બહુ મહત્વની વાત છે. આ કેશલેસ લાભ લેવા માટે દરેક પાત્ર લાભાર્થીએ આયુષ્માન ભારત પીએમજેએવાય એમએ કાર્ડ મેળવવું પડશે.
ઓ, એટલે એ કાર્ડ જરૂરી બનશે.
બરાબર. અને એના માટે એક ખાસ જી સિરીઝ ફાળવવામાં આવશે. આ જી એટલે ગવર્મેન્ટ એમ્પ્લોયી પેન્શનરની ઓળખ માટે.
અચ્છા, એટલે સામાન્ય પીએમજેએવાય કાર્ડથી અલગ હશે આ.
હા, ઓળખ માટે જી સિરીઝ હશે. અને આ કાર્ડ કાઢી આપવાની અને એની બધી જ કાર્યવાહી એ રાજ્યની nodal agency, state health agency એટલે કે એસએચએ કરશે.
અને માની લો કે કોઈનું કાર્ડ તાત્કાલિક ન નીકળે તો?
ત્યાં સુધી શું?
હા, એ પણ સ્પષ્ટતા છે. જ્યાં સુધી લાભાર્થી આ નવું જી સિરીઝ કાર્ડ નથી કઢાવતા, ત્યાં સુધી એમને જે અત્યારના નિયમો છે એ મુજબ રીએમ્બર્સમેન્ટ મળતું રહેશે.
સારું, એ એક રાહત કહેવાય. હવે વાત કરીએ આ કેશલેસ સારવારની મર્યાદાની. કેટલા રૂપિયા સુધીની સારવાર મળશે?
આ યોજના હેઠળ કુટુંબ દીઠ વાર્ષિક દસ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળશે.
દસ લાખ રૂપિયા. અને આ કોઈ પણ હોસ્પિટલમાં?
ના, એ પીએમજેવાય હેઠળ જે એમ્પેનલ્ડ હોસ્પિટલો છે, એટલે કે જે માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો છે, ત્યાં જ આ લાભ મળશે.
બરાબર. અને જો કોઈ ગંભીર બીમારી હોય અને સારવારનો ખર્ચ દસ લાખથી વધી જાય તો?
હમ સારો પ્રશ્ન છે. જો ખર્ચ દસ લાખની મર્યાદા કરતાં વધી જાય તો જે વધારાનો ખર્ચ છે, એના માટે જે અત્યારના નિયમો લાગુ પડે છે, એટલે કે રાજ્ય કર્મચારી માટે બે હજાર પંદરના નિયમો અને એઆઈએસ અધિકારીઓ માટે ઓગણીસો ચોપનના નિયમો, એ મુજબ રીએમ્બર્સમેન્ટ માટે ક્લેમ કરી શકાશે.
હા. જી.
એટલે દસ લાખ સુધી કેશલેસ અને ઉપરનો ખર્ચ નિયમ મુજબ રીએમ્બર્સમેન્ટ.
સમજાયું. અને એ પણ કદાચ નોંધી લઈએ કે આમાં ઓપીડી સારવાર નથી આવતી, ખરું ને?
બરાબર, આ ફક્ત ઇનપેશન્ટ એટલે કે હોસ્પિટલમાં દાખલ થઈને લેવાતી સારવાર માટે જ છે. ઓપીડી એટલે કે બહારના દર્દી તરીકે લીધેલી સારવારનો ખર્ચ આ કેશલેસ યોજનામાં નથી.
ઓકે. હવે ધારો કે કોઈ એવી સારવાર છે જે જરૂરી છે, પણ એ પીએમજેએવાયના જે નક્કી કરેલા પેકેજ છે એમાં આવરી લેવાય નથી, તો શું?
હા, એ શક્યતા પણ ધ્યાનમાં લીધી છે. જો કોઈ ગંભીર કે અસાધ્ય રોગની સારવાર માટેની પ્રોસિજર પીએમજેએએમએના પેકેજમાં ઉપલબ્ધ ન હોય,
હમ.
તો એવા કેસમાં જે લાગુ પડતા જૂના નિયમો છે, બે હજાર પંદરના કે ઓગણીસો ને ચોપનના, એ મુજબ જરૂરી પરવાનગી લઈને જે ખર્ચ થાય એનું નિયમ મુજબ રીઇમ્બર્સમેન્ટ મેળવી શકાશે.
એટલે એવું નથી કે જૂના નિયમો સાવ રદ થઈ ગયા?
બિલકુલ નહીં.
કહેવાનો મતલબ એ છે કે આ નવી કેશલેસ યોજના એ જૂના નિયમોની સાથે એક વધારાનો અને કદાચ વધુ સગવડભર્યો વિકલ્પ આપે છે.
બરાબર.
અને આ બધું લાગુ ક્યારથી ગણાશે?
આ ઠરાવ જે દિવસે પ્રસિદ્ધ થયો, એટલે કે પંદર મે બે હજાર પચીસથી જ અમલમાં આવી ગયો છે.
એટલે એ તારીખ પછી જે પણ સારવાર લેવામાં આવી હોય એને આ યોજનાનો લાભ મળી શકે?
હા, જો એ પાત્રતા ધરાવતી હોય તો.
તો આખી ચર્ચાનો સાર એવો નીકળે છે કે ગુજરાત સરકારે એમના કર્મચારીઓ, અધિકારીઓ, પેન્શનરો અને એમના પરિવારો માટે એક મોટી અને સારી સુવિધા ઊભી કરી છે, Gujarat Karmayogi Swasthya Suraksha Yojana દ્વારા કેશલેસ સારવારની.
ચોક્કસપણે. રીએમ્બર્સમેન્ટની જે પ્રક્રિયા હતી એની જટિલતા અને સમય ઘટાડીને લાભાર્થીઓ માટે સારવાર વધુ સુલભ બને એ દિશામાં આ એક મહત્વનું પગલું છે.
હા, અને પીએમજેએવાયના માળખાનો ઉપયોગ અને જૂના નિયમોને પણ સાથે રાખવાનો પ્રયાસ, એ દેખાડે છે કે અલગ અલગ પરિસ્થિતિઓને ધ્યાનમાં લેવાય છે.
બરાબર.
જો કે અંતે એક વિચારવા જેવો મુદ્દો એ પણ રહે છે કે આટલા મોટા વર્ગ માટે આ નવી જી સિરીઝ કાર્ડ સિસ્ટમ બનાવવી અને બધા સુધી પહોંચાડવી,
હા, એનું અમલીકરણ.
એ કેટલું સરળ રહેશે અને સ્ટેટ હેલ્થ એજન્સી આ આખા સંક્રમણને કેટલી અસરકારક રીતે પાર પાડી શકશે, એ ખરેખર જોવું રહ્યું.
જી, એ આવનારા સમયમાં જ ખબર પડશે.